નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં ગાંજાના ધંધામાં પડેલા પરિવારના સદસ્યો ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, જેમાં પરિવારનો મુખ્ય સદસ્ય અબ્દુલ પટેલ ગઈ રાત્રે જાહેરમાં સાગરીત સાથે ગાંજો વેચતો હોવાથી SOGએ ઝડપી પાડી રૂપિયા પંદર લાખનો હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો છે. ગાંજાના કેસમાં જેલમાંથી છૂટેલા અબ્દુલ પટેલ ઉપર પોલીસની નજર હતી. તે સાગરીત સાથે જૂના પાદરા રોડ પર રિલાયન્સ મોલની પાછળ પદમ પૂજન બંગલા પાસે ગાંજાનું વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી, જેને લઈને પોલીસે વોચ રાખી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ અને તેના સાગરીત ધ્રુવ બાબુ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્કૂટરની ડિકીની તપાસ કરતા અંદરથી પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે સ્કૂટર, ગાંજો તેમજ ધ્રુવનો મોબાઈલ અને રોકડ સહિત કુલ રૂપિયા પંદર લાખ ચાળીસ હજાર મત્તાની રકમ કબજે કરી હતી. પૂછપરછ બાદ પોલીસે ગાંજાના નેટવર્કમાં સામેલ અબ્દુલના પુત્ર આદિબ અને પત્ની ઝરીનાને પણ વોન્ટેડ જાહેર કર્યા છે. તાંદલજામાં હાઇબ્રિડ ગાંજો વેચતા અબ્દુલ પટેલ સામે દારૂ અને ગાંજાના ચાર કેસ નોંધાયા છે. તો પોલીસના જણાવ્યા પ્રમાણે આઠ મહિના પહેલા અબ્દુલનો પુત્ર આદિબ બાવીસ લાખની કિંમતના સાતસો ગ્રામ ગાંજા સાથે પકડાયો હતો, જે કેસમાં પિતા અબ્દુલનું પણ નામ ખુલ્યું હતું. અબ્દુલ સામે તે પહેલા પણ ગોત્રી અને જીપી રોડ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સના બે કેસ થયા હતા, જ્યારે જીપી રોડમાં દારૂનો પણ એક કેસ થયો હતો. જેલમાંથી છૂટીને તેણે ફરીથી ધંધો શરૂ કરતા પોલીસે ઝડપી પાડ્યો છે. અબ્દુલ પટેલની સાથે પકડાયેલા ધ્રુવ ચૌધરી પાસેથી પોલીસે ગાંજો મૂકવા માટેની પ્લાસ્ટિકની થેલીઓ કબજે કરી હતી. પૂછપરછ દરમિયાન ધ્રુવ પોતાનું સરનામું ઓફિસર્સ ફ્લેટ્સ અલકાપુરીનું દર્શાવતા પોલીસે ચોંકી ઉઠી હતી. તપાસ કરતા તેના પિતા એલઆઈસીમાં અને માતા કુબેર ભવનમાં ફરજ બજાવતા હોવાની માહિતી ખુલી હતી. જો કે માતા પિતાએ ધ્રુવ કહ્યામાં રહ્યો નહીં હોવાથી તેની સાથે કોઈ સંબંધ નહીં હોવાનું કહ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.